નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો નડાબેટ ઝીરો પોઈન્ટ થોડા દિવસો માટે મુલાકાતીઓ માટે બંધ. બનાસકાંઠાના નડાબેટમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર આવતા મુલાકાતીઓ હંગામી ધોરણે ઝીરો પોઈન્ટ સુધી પહોંચી શકશે નહીં, કારણ કે ઝીરો પોઈન્ટ તરફ જતા રોડ પર રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. તેથી પ્રવાસીઓ સરહદની નજીક જઈ શકશે નહીં. બોર્ડર સિક્યુરિટી ફોર્સના સૂત્રો પર પાસેથી મળતી માહિતી મુજબ રોડ રિનોવેશનના કામ બાદ લોકો રાબેતા મુજબ ઝીરો પોઈન્ટ સુધી પહોંચી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં લોકો બોલે છે સંસ્કૃત ભાષા. કર્ણાટકના મત્તુરમાં લોકોની પહેલી ભાષા સંસ્કૃત છે. આ ગામ ગંગા નદીને કિનારે વસેલું છે, જેમાં દરેક ઘરમાં ડૉક્ટર અને એન્જિનિયર છે. આ ગામમાં 30થી વધુ લોકો સંસ્કૃતના પ્રોફેસર બન્યા છે. મધ્યપ્રદેશમાં આવેલા બગુદ્વાર ગામમાં લોકો એકબીજા સાથે વાતચીત કરવામાં સંસ્કૃત ભાષા વાપરે છે. રાજસ્થાનના બાંસવાડામાં આવેલી ગણોડાની પ્રાથમિક ભાષા સંસ્કૃત છે. અહીંના બધા લોકો વાતચીત કરવા માટે સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝાના રફાહમાં ઇઝરાયલના હુમલામાં 31 પેલેસ્ટીન નાગરિકો માર્યા ગયા છે. ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ કહ્યું છે કે તેમણે સેનાને જમીનની હુમલા પહેલા ગાઝા સિટીમાંથી હજારો લોકોને બહાર કાઢવાની યોજના તૈયાર કરવા માટે સૂચના આપી છે. આઈડીએફે ગાઝામાં પ્રથમ વખત લડાઈમાં કેટલીક એઆઈ સક્ષમ સૈન્ય તકનીકો તૈનાત કરી છે, જે આધુનિક યુગમાં સ્વાયત્ત શસ્ત્રોના ઉપયોગ વિશે આશંકા પેદા કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.